આજે હત્યાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં વડોદરા ખાતે બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના જસરા ગામે આજે હત્યાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં વડોદરા ખાતે સ્ટેટ મોનિટરિંગ સેલમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટરના વૃદ્ધ માતા પિતાની ગત રાત્રે લૂંટારોએ નિર્મમ હત્યા કરી ફરાર થઈ ગયા હતા. લૂંટારાઓ એટલા ક્રૂર હતા કે બંને વૃદ્ધ દંપતીના ચહેરા પર તીક્ષ્ણ હથિયારના ઘા મારી મોતના ઘાટે ઉતારી દીધા. સમગ્ર હત્યાનો મામલો અત્યારે પોલીસ દ્વારા અલગ અલગ ટીમ બનાવી હત્યારાઓને શોધી પાડવા તજવીજ હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના જસરા ગામે સ્ટેટ મોનિટરિંગ સેલમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર અજમલભાઈ ચૌધરીના વૃદ્ધ માતા પિતાની ગત રાત્રે લૂંટારાઓ દ્વારા ઘાતકી હત્યા કરવામાં આવી હતી. ગત મોડી રાત્રે રાબેતા મુજબ જસરા ગામે આવેલા ખેતર પર વાઘારજી ચૌધરી અને તેમના પત્ની હોશીબેન ચૌધરી મકાનની ઓસરીમાં સૂતા હતા. આ દરમિયાન કોઈ અજાણ્યા શખ્સ તેમના ઘરમાં પ્રવેશ કર્યો. ઘરમાં પ્રવેશી તિજોરી અને અન્ય માલ સામાનની લૂંટ કરી. ત્યારબાદ લૂંટારાઓ દ્વારા ઘરની બહાર ખાટલા પર સૂતેલા વૃદ્ધ દંપતી પર તીક્ષ્ણ હથિયારના ઘા મારી મોતના ઘાટે ઉતારી દીધા. આ બાદ બંને દંપતીઓને મોત નિપજાવવાની તડ પડતી લૂંટારાઓ ત્યાંથી ફરાર થઈ ગયા. વહેલી સવારે જ્યારે બાજુમાં રહેતી એક મહિલા પશુઓને પાણી પીવડાવવા માટે આવી ત્યારે આ બંને વૃદ્ધ દંપતીઓને લોહી લુહાણ હાલતમાં ખાટલામાં જોઈ મહિલા તાત્કાલિક તેના પરિવારને જાણ કરી હતી. સમગ્ર ઘટનાને લઈ ગામના પૂર્વ સરપંચ મહેશ દવે દ્વારા તાત્કાલિક પોલીસને જાણ કરી હતી, જેથી પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હત્યા કેસની તપાસ શરૂ કરી હતી. જસરા ગામમાં થયેલી હત્યાના પગલે જિલ્લા પોલીસ અધ્યક્ષ અક્ષયરાજ મકવાણા સહિત પોલીસ કાફલો સ્થળ પર પહોંચ્યો. હત્યાનો બનાવ બન્યો હતો ત્યાં ડોગ સ્કોડ અને એફએસએલની ટીમની મદદથી સમગ્ર હત્યાની તપાસ શરૂ કરી હતી. પોલીસ તપાસમાં અત્યારે આ હત્યા લૂંટ કરવા આવેલા શખ્સ દ્વારા કરવામાં આવી હોય તેવું જણાઈ રહ્યું છે. લૂંટારો દ્વારા મહિલાના પગમાંથી ઝાંઝર, કાનમાંથી બુટ્ટી કાપીને લઈ ગયા હોવાનું પણ સામે આવ્યું છે. પોલીસે અત્યારે સમગ્ર હત્યા કેસનો ભેદ ઉકેલવા એલસીબી, એસઓજી સહિત અલગ અલગ ટીમ બનાવી તપાસ શરૂ કરી. આજુબાજુમાં જે પણ સંબંધી લોકો છે તેમની પણ અત્યારે પૂછતાછ શરૂ કરી છે. અત્યારની ઘટનાને લઈ આજુબાજુના ચૌધરી સમાજના